રાજકોટ જિલ્લાના નવાગામ બામણબોર ખાતેના જન્માષ્ટમીના પાવન દિવસે મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમસ્ત નવાગામ બામણબોર ખાતે વાજતે ગાજતે ઢોલ, નગારા અને બેન્ડ પાર્ટીના સથવારે નવાગામ સમસ્ત ગામ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાસ ગરબા, આખા ગામમાં વરઘોડો કાઢીને વાજતે ગાજતે ફૂલો અને અબીલ ગુલાલના આખા ગામમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને ગામડાની પરંપરા જાળવી રાખી હતી અને નાના ભૂલકાઓ કાનુડા બનીને ટ્રેક્ટરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને રામજી મંદિરના સાનિધ્યમાં મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આનંદ ઉલ્લાસથી મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહેવાલ પ્રવીણ મેર, રાજકોટ.